આજે બાંબાના ધામમાં પરિક્રમા ઉત્સવ જે તારીખ બાર થી સોળ સુધી ઉજવવાનો એના આજના કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી જયારે યાત્રી દર્શનાર્થીઓ બાંબાના દર્શન કરવા આપવાના છે એકાવન એકાવન શક્તિપીઠ મિત્રો કોઈ જગ્યા પણ કરી શકાય હતા ત્યારે એકાવન શક્તિ આવી શરૂઆત કરાવી લોકાર્પણ પણ એમના જ માધ્યમથી થયું અને આજે પરિક્રમા ઉત્સવની ઉજવણી જે મિત્રો થઈ રહી છે એ પણ એમના માર્ગદર્શન નીચે થઈ છે યાદવ તાલુકા બોર્ડ આરાસુરી માતાજી અંબાજી દેવસ્થા ટ્રસ્ટ છે જિલ્લાનું વહીવટી તંત્ર બધા યાત્રિકોને એક એક ગામમાંથી અહીં લાપવાની વ્યવસ્થા ઘેર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અને માય અંબા પ્રત્યેની આસ્થા શ્રદ્ધાથી લેવીનું ઘોડા પૂરું એક એક ગામમાંથી આજે મેં સવારમાં પૂછું તો કે કોઈ ગામમાં એમ કે અમારા ગામમાંથી બેસો માણસો જવાના છે લોકોની જે મા અંબા પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધા જ્યારે મિત્રો પરિક્રમા નથી થતી ત્યારે તો લોકો માત્ર મા અંબાના દર્શન કરીને ઘર ભેગા થઈ જતા હતા હવે જ્યારે એકાવન શક્તિપીઠ થઈ છે ત્યારે લોકો રહેવા માટે અહીં પ્રેરણા છે કે મારે રાત રહેવું પડશે પરિક્રમા કરવી છે અને આ જ આધાર શ્રદ્ધા કે સમગ્ર વિશ્વમાં આપણો જેવો દેશ છે કે તેની પાસે સામાજિક ધાર્મિક અને સાંસ્કૃતિક વાત અને જેના થકી ધર્મ જ્યારે આપણને એક કરે છે ત્યારે આ બધા ભાઈચારાની ભાવનાથી જીવીએ બધા એક થઈને જીવીએ નેક થઈને જીવીએ અને મહા અંબાના આશીર્વાદ જેમ નરેન્દ્રભાઈ બોધી કહે છે કે સૌરવચ્છા સૌરવ વિકાસ સૌરવ વિશ્વાથ સૌના સહિયારા પ્રાપ્તિ દેશની પ્રગતિમાં બધા સહભાગી જઈએ બોલો મહા અંબાની વિકાસ અંબાજીનો વિકાસ જે મિત્રો જેમ તમે જોયું કે કાશી વિશ્વનાથનું મંદિર જે કાશી વિશ્વનાથનો કોરિડોર બન્યો મહાકાલ બન્યું કાશી સોમનાથ બન્યું એ જ રીતે મિત્રો વિકાસ પણ શરૂ થવાનો છે જેનો નિર્ણય સરકારે લઈ લીધો છે અને જે પણ મિત્રો નજીકના ભવિષ્યમાં શરૂ થશે જે અંબા આવતા આમ તો આપણે જોયું કે પહેલાં સિંગલ રસ્તો હતો અત્યારે મિત્રો ફોર લેન્ડ બધા દેવસ્થાન એ જવા માટે ફોર લેન આ મિત્રો મોદી સરકારનું કામ છે આભાર રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા તંત્ર તથા હરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત અને સહિયારા પ્રયાસોથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે પ્રારંભ થાય છે આવનાર યાત્રાળુઓની આસ્થાને અનુરૂપ વ્યવસ્થા ગોઠવવાનો રાજ્ય સરકારનો સંપૂર્ણ પ્રયાસ છે આવનાર ભાવિક ભક્તો માટે વિશ્રામની પૂરી વ્યવસ્થા આવવા માટે એમને વાહનોની પૂરી વ્યવસ્થા નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા પરિક્રમા પથ ઉપર તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ યાત્રાધામ બોર્ડ દ્વારા અને જિલ્લા તંત્ર તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે છેલ્લા બે વર્ષથી જે રીતે પરિક્રમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે શાનદાર રીતે ઉજવણી થઈ રહી છે અને લાખો લોકો આજે પરિક્રમા કરવા આવી રહ્યા છે ત્યારે આ લાગે છે કે અંબાજીમાં આવનારા દિવસોમાં પરિક્રમા મહોત્સવ પણ એક ખૂબ જેવો અંબાજીમાં ગબ્બર ખાતે આજથી પાંચ દિવસનું પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે આવનાર પાંચ દિવસ સુધી બનાસકાંઠા અને આજુબાજુના તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીંયા ગબ્બર ખાતે આવી ગબ્બરને ચારે ફરતે જે એકાવન શક્તિપીઠની પ્રતિરૂપી બનાવવામાં આવી છે એનો દર્શન કરશે મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ તરફથી સમગ્ર અંબાજીની અંદર ભક્તો માટે ઘણી બધી વ્યવસ્થાઓ બી કરવામાં આવી છે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા ટોયલેટની વ્યવસ્થા અને ટ્રાન્સપોર્ટેશન માટે બસની વ્યવસ્થા સાથે તમામ વ્યવસ્થાઓ મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવી છે તો હું તમામ માય ભક્તોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આ પાંચ દિવસ દરમિયાન આવીને લાભ લે પાંચ દિવસ માટે પાંચે દિવસ જે છે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે દાખલા તરીકે આજે પ્રથમ દિવસે એક પાલખી યાત્રા અને શંખયાત્રાનું આયોજન છે કાલે બી બીજા દિવસે પાદુકા યાત્રાનું આયોજન છે ત્રીજા દિવસે ધ્વજા યાત્રાનું ઉદ્ઘાટન આયોજન છે પછી મશાલ યાત્રા ત્રિશુલ યાત્રા અને પછી છેલ્લા દિવસે મંત્રોત્સવ કરીને મોટી સંખ્યામાં બધા મંત્ર ઉચ્ચાર કરીને પરિક્રમા કરે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે તો તમામ જે ભક્તો છે એમને અપીલ કરું છું કે આ પાંચ દિવસ દરમિયાન આવીને અંબાજીની અંદર એક અનુભૂતિ જે છે અનુભવે મારું નામ ધર્મેન્દ્ર છે હું અમદાવાદથી મણિનગરથી આવ્યો છું આજે પરિક્રમાનો પ્રારંભ શરૂ થયો છે તો ફર્સ્ટ એ હું અહીંયા આવ્યો અહીંયા બધી સુવિધા બહુ સરસ છે પાણીની ચા નાસ્તાની પછી મેડિકલની સુવિધા પણ બહુ સારી છે અને ખાસ કરીને અહીંયા ક્લિયરિટી જે સ્વચ્છ અને એકદમ ચોખ્ખું છે અહીંયા દરેક લોકોને કહું છું કે દરેક લોકો અહીંયા એકવાર જરૂર મુલાકાત લો અને એકવાર એનો એક જ એક જ જગ્યાએ એક જ કે છે એક જ જન્મમાં એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠના તમે એક સાથે દર્શન એક જ દિવસમાં કરી શકશો આ જીવનનો એક અમૂલ્ય લાભ છે દરેકને નમ્ર વિનંતી કે આવીને એક વખત જરૂર આ તહેવારનો તહેવાર કહો પ્રસંગ કહો કે જે કોઈ એનો તમે એકવાર અમૂલ્ય અમૂલ્ય જે જે કોઈ કિંમત નથી એવી આ અમૂલ્ય વસ્તુ એનો એકવાર જરૂરી દરેકને લાભ લેવા વિનંતી જય અંબે આજે એકાવન શક્તિ પીઠની પરિક્રમા મહોત્સવ જે આજથી સ્ટાર્ટ થયો છે તો તેની પહેલી જ યાત્રા જે કહીએ તો પાલખી યાત્રા શ્રીયંત્ર યાત્રા કે શંખ નાદ યાત્રા તો આજે એકાવન શંખ લઈને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરફથી અને જય ભોલે ગ્રુપ અમારા સાત સહકાર સાથે આ જે યાત્રા છે તો અમે શંખની જે યાત્રા છે તો એકાવને એકાવન જગ્યાએ શંખ અર્પણ કર્યા છે અને તેની સાથે સાથે જે પાલખી યાત્રા છે તો પાલખી યાત્રા પણ અમે સાત સહકાર સાથે અમે સ્ટાર્ટ કરી છે અને જે શંખ જે શ્રીયંત્ર કહીએ તો જે શ્રીયંત્ર છે તો ગબ્બર ઉપર અમે અર્પણ કરીશું એકાવન શક્તિપીઠની જે પચાસ શક્તિપીઠની યાત્રા કરી એકાવનમાં ગબ્બર ઉપર અમે શ્રી યંત્ર અર્પણ કરીશું અને અમે ટોટલ પાંચસો જણા આવ્યા છીએ અને અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ મેં મંથન અપંગ કન્યા સેવા સંકુલ હાજીપુર ખાતેથી જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા અમે અહીંયા એકાવન શક્તિપીઠની પરિક્રમા કરવા માટે આવેલા છે અમે દરેક શક્તિપીઠમાં શંખ અર્પણ કર્યા છે આ શંખ યાત્રામાં અમને ખૂબ જ મજા આવી